દોસ્તો, આ અત્યારે જે વિડીયો આપ જોવા જઈ રહ્યા છો એ ઓલરેડી લાઈવ થઈ ચૂકેલો છે. જે મિત્રોએ એ લાઈવ કાર્યક્રમમાં ભાગ લીધો હોય, જોયો હોય, પાર્ટિસિપેટ કરેલું હોય અને એમને આ વાતચીત શું છે એનો ખ્યાલ હોય, એમના માટે આ વિડીયો નથી. એટલે એમને જોવો હોય તો જોઈ શકે, પણ હા, એટલા માટે અમે એને ફરીથી વિડીયો સેક્શનમાં અપલોડ કરીએ છીએ કે જે દર્શકો સુધી એનું નોટિફિકેશન નથી પહોંચ્યું અને જે લોકો આ જોવાથી ચૂકી ગયા છે, એમને ખ્યાલ નથી કે આ લાઈવ થઈ ચૂકેલું છે, આ વાતચીત, આ કાર્યક્રમ આખે આખો, તો એવા દર્શકો સુધી પણ આ નોટિફિકેશન પહોંચે અને એમની જો ઈચ્છા હોય તો એ કાર્યક્રમ જોઈ શકે. યુટ્યુબનું એવું કહેવાનું હોય છે, અમારે જે ટેકનિકલ સાઇડ જુએ છે એમ મિત્ર અમારા છે, એમનું પણ એવું કહેવાનું હોય છે કે વિડીયો સેક્શનમાં તમે અપલોડ કરો તો એના નોટિફિકેશનની રીચ વધારે હોય છે. તો મૂળ ઉદ્દેશ એ છે કે જે મિત્રો જોઈ નથી શક્યા એ ફરી, જેમણે ફરીથી જોવું એને છૂટ છે, પણ જે જોઈ નથી શક્યા એ જોઈ શકે. તો એટલા પૂરતી વાત છે. એટલે એવું ન માનવું કે વ્યૂઝ વધારવાના કોઈ ચક્કર છે, પણ હા, અમારી વાતચીત અમે ઈચ્છીએ છીએ કે બને એટલા દર્શકો સુધી, બને એટલા અમારા આપણા મિત્રો સુધી પહોંચે, એ ઉદ્દેશથી અમે આને અત્યારે એકવાર લાઈવ કરી ચૂકેલા છીએ અને હવે અત્યારે વિડીયો સેક્શનમાં અપલોડ કરી રહ્યા છીએ. આ ચોખવટ કરવી ખૂબ જરૂરી છે, એ મેં આપની સમક્ષ કરી દીધી.
નમસ્તે દર્શક મિત્રો, શાળા પ્રવેશોત્સવ આખા રાજ્યમાં થઈ રહ્યો છે અને એની ઉજવણી પણ થઈ રહી છે, કારણ કે લગભગ 31,000 એટલે કે 32,000ની આસપાસ 31,824 શાળાઓ જે છે એ પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ લેવામાં આવશે અને સરકારી માધ્યમિક શાળાઓ જે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે 1530ની આસપાસ છે. તો આમાં દરેક જગ્યાએ આ પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે. 5,000 જેટલી ગ્રાન્ટ એટલે મેળવતી, સરકારની ગ્રાન્ટ મેળવતી પણ છે. તો આ જે આખો અત્યારે પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે તો એમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. એ પ્રવેશના કારણે પરિસ્થિતિ એવી થઈ છે કે લોકો હવે એ બધું કરે તો છે, પરંતુ એનો જે ઉદ્દેશ છે એ ઉદ્દેશ હવે ધીમે ધીમે બદલાઈ રહ્યો છે. કારણ કે આ 23મો શાળા પ્રવેશોત્સવ 23મો છે અને 23મો છે એમાં જે વિદ્યાર્થીઓ આવવાના છે એ લગભગ 24 લાખ જેટલા વિદ્યાર્થીઓ એમાં આવવાના છે. અને એટલા માટે આજે આપણે ચિંતા એ કરવાની છે કે આ જે શાળા પ્રવેશોત્સવ તો થાય છે, પરંતુ વાસ્તવમાં શું થઈ રહ્યું છે એ થોડું થઈ રહ્યું છે. આપણે વડોદરાની એક વાત કરીશું. વડોદરામાં જે સંઘના કેટલાક વિચારધારા ધરાવતા લોકોએ નગર પ્રાથમિક શાળાઓ એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે શાળાઓ છે, સરકારી અર્ધ સરકારી શાળાઓ, ત્યાં સંઘના નામે એ લોકોએ સંઘનો પ્રચાર કરવા માટે હેડગેવારના ફોટોગ્રાફ સાથે જે શિક્ષણનું ભગવાકરણ કરવા માટેનો સતત પ્રયત્ન થાય છે. વડોદરામાં બીજી મોટી ઘટના છે. આની પહેલા પણ રાષ્ટ્રીય કક્ષાએ બહુ મોટી ચર્ચા થઈ હતી, વિરોધ એટલા પ્રમાણમાં થયો હતો, છતાં પણ આ ફરીથી ભાજપના ધારાસભ્યએ ત્યાં આ પ્રચાર ચાલુ કર્યો છે અને શાળાઓમાં એની નોટબુક છપાવીને ભાજપના નેતાઓ અને સંઘના નેતાઓની તસવીરો છાપીને આપવામાં આવી અને એના પ્રચાર માટેના સૂત્રો પણ આપવામાં આવ્યા હતા. તો આપણે જોઈ શકીએ છીએ આ પ્રકારે એમાં ભાજપના રાષ્ટ્રીય પ્રદેશ પ્રમુખ છે, પાર્ટીના નેતા છે, અમિત શાહ છે કે જેનું ભાજપમાં શું અસ્તિત્વ છે એ એક સવાલ છે. સરકારના ગૃહપ્રધાન છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ તસવીર મૂકવામાં આવી છે, ભૂપેન્દ્ર પટેલની તસવીર મૂકવામાં આવી છે અને પ્રદેશ પ્રમુખ CR પાટીલની તસવીર મૂકીને સંઘની રાષ્ટ્રીય સ્વાહા ઇદમ નમમ બહુ જ રાષ્ટ્રને અર્પિત છે એ પ્રકારનું આ કેયુરભાઈ જે ધારાસભ્ય છે કેયુરભાઈ રોકડિયાએ અગાઉ જે કર્યું હતું, આ ફરીથી આ વિવાદ આજે થયો છે, જે આ નોટબુકનું વિતરણ થઈ રહ્યું છે અને આ રીતે ધારાસભ્યની હાજરીમાં આ આખો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ પ્રકારની આપણે બુક્સ જોઈ રહ્યા છીએ અને દરેક બાળકને આપવામાં આવી રહી છે, શિક્ષકો આપી રહ્યા છે, ધારાસભ્ય આપી રહ્યા છે કે જે ખરેખર સંઘનો જે ભગવાકરણ જે કરવામાં આવી રહ્યું છે શાળાઓનું, એનું સીધું આ પ્રતીક છે. વારંવાર આવું થઈ રહ્યું છે, એકવાર નહીં અનેક વાર થઈ રહ્યું છે. આ જોઈ શકીએ છીએ બાળકોને હાથમાં આ રીતે પકડાઈ દેવામાં આવી છે અને એટલા માટે આ ચિંતાનો વિષય આ ગુજરાતમાં બની રહ્યો છે. અને ધારાસભ્ય શું કહી રહ્યા છે સાંભળો, કોઈ જ પણ જાતની
શાળાનું નામ પણ ઉદ્ભવે છે કે આદિ શંકરાચાર્ય શાળા છે, શું વિશેષ?
તમે કહ્યું એ પ્રમાણે આજે જ્યારે સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય એટલે કે ધારાસભ્યની ઓફિસને જ્યારે મુખ્યમંત્રી આજથી 2 વર્ષ પહેલાં અને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના હાથે તેનું ઉદ્ઘાટન થયું હતું, ત્યારથી આજે 2 વર્ષ પૂર્ણ થતાં આજે નોટબુક વિતરણનો કાર્યક્રમ આજે વીર સાવરકર અને આદિ શંકરાચાર્ય કરોડિયા
વીર સાવરકર અને આદિ શંકરાચાર્ય
આ બે શાળાઓની અંદર કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં બીજી સ્કૂલમાં પણ કરવામાં
બીજી શાળાઓમાં પણ કરવામાં આવશે. જુઓ આ ભાજપની વિચારધારા કઈ રીતે સંઘની વિચારધારા બાળકોના મનમાં, નાના નાના કુમળા બાળકોના મનમાં ઘુસાડવામાં આવી રહી છે એનું આ ધારાસભ્ય કહી રહ્યા છે.
આવનાર છે. આની ઉપરની ચોક્કસ થીમ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જ્યારે 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે સમાજ નિર્માણ માટે નિસ્વાર્થ સેવાના ભાવ સાથે અને રાષ્ટ્ર પ્રથમના ભાવ સાથે જે કામ કર્યું છે, ત્યારે આ નોટબુક પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થયાના થીમ સાથેની નોટબુક આજે ડિઝાઇન કરવામાં આવી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ, કે આ સંસ્થા એક એવી સંસ્થા છે કે જેની ક્યાંય નોંધણી નથી, કોઈ કાગળ ઉપર નથી, કોઈ સરકારી જે પ્રોસિજર પ્રમાણે એની નોંધણી થવી જોઈએ કોઈ જગ્યાએ નોંધણી નથી, માત્ર નામ છે.
એના પુસ્તકો, એના નામના પુસ્તકો છાપીને અહીં મૂકવામાં આવ્યા છે અને ધારાસભ્ય ખુલ્લેઆમ કહી રહ્યા છે. તો આ ધારાસભ્યને જુઓ, હવે આ આખી જે વાત છે એ વાત આપણે જોઈ શકીએ છીએ. આ રીતના બહુ પુસ્તકો, નાના નાના કુમળા બાળકો કે જેને ખબર નથી કે સંઘ શું છે, હિન્દુત્વ શું છે, કશી જ ખબર નથી, અને ત્યાં સર્વ ધર્મના બાળકો ભણતા હોય છે. શિક્ષણમાં કોઈ ધાર્મિક શિક્ષણ ન હોવું જોઈએ એવું ઘણા બધા માની રહ્યા છે, પરંતુ અહીંયા તો આખી વિચારધારા બદલવાની પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે, સંઘના નેતાઓ કરી રહ્યા છે. તો આ આખી જે બાબત છે એ ખરેખર વિવાદાસ્પદ બાબત છે. આવું તો શિક્ષણમાં, એજ્યુકેશનમાં તો બિલકુલ ન હોવું જોઈએ. નાના નાના બાળકો આપણે જોઈ શકીએ છીએ, એના હાથમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ આ રીતે સંઘનો પ્રચાર કરતા એના સ્લોગન લખવામાં આવ્યા છે. એના પુસ્તકોમાં જે નોટબુક છે, નોટબુકમાં એના ચિત્રો પણ દોરવામાં આવ્યા છે અને ભાજપના નેતાઓના મૂકવામાં આવ્યા છે. આ જોઈ શકીએ છીએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ રીતે મૂકવામાં આવ્યા છે. હેડગેવારની તસવીર ટોપ પર ઉચ્ચ મૂકવામાં આવી છે. ક્યાંય આમાં ગાંધીજીની તસવીર નથી, સરદાર પટેલની તસવીર નથી, ગુજરાતના પહેલા મુખ્યપ્રધાનની પણ તસવીર નથી, ગુજરાતના પહેલા વડાપ્રધાન મોરારજી દેસાઈની પણ તસવીર નથી કે બીજા કોઈ પક્ષના નેતાઓની પણ તસવીર નથી, પરંતુ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અહીંયા જોઈ શકાય છે અને એ ધારાસભ્યના નામે છાપવામાં આવી છે. તો આ અત્યંત ગંભીર છે. ધારાસભ્ય શું કહી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ, એમને પણ સાંભળીએ શું કહી રહ્યા છે.
પહેલા સરસંઘ ચાલક એટલે કે ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ પણ રાષ્ટ્ર માટે જે કહ્યું છે કે રાષ્ટ્રની સુરક્ષા એ કોઈ પણ તપ અને કોઈ પણ જપ કરતા પણ વધારે, કોઈ પણ ધ્યેય કરતા વધારે એ રાષ્ટ્ર પ્રથમ હોવું જોઈએ, રાષ્ટ્રની સુરક્ષા પ્રથમ હોવી જોઈએ. એનો પણ ઉલ્લેખ નોટબુકમાં કરવામાં આવ્યો છે. પરમ પૂજ્ય ગુરુજીએ પણ એવું કહ્યું છે, રાષ્ટ્રાય સ્વાહા ઇદમ ન મમ, એટલે કે રાષ્ટ્ર પ્રથમ છે અને રાષ્ટ્રને જ બધું સમર્પિત છે, મારું પોતાનું કંઈ નથી. આ ભાવ લોકોમાં જન્મે એ દિશાની અંદર આ નોટબુક આજે સૌને ડિઝાઇન કરીને આપવામાં આવી છે.
સંજોગ પણ એવા છે કે આદિ શંકરાચાર્ય આ પ્રાથમિક શાળા છે.
સાચી વાત છે. સંજોગ પણ એવા છે કે જે વિચારધારામાં માનીએ છીએ
વિચારધારામાં માનીએ છીએ, એટલે કે સંઘની વિચારધારામાં માનીએ છીએ, હિન્દુત્વની વિચારધારામાં માનીએ છીએ, પણ આ તો ભારતીય બંધારણ તો એનો ઇનકાર કરે છે.
એ વિચારધારા આદિ શંકરાચાર્ય પ્રાથમિક શાળા એ જ વિચારધારાની નામની શાળામાં પણ એ વિચારધારાનો આજે વ્યાપ વધારી રહ્યા છે.
બે શાળા દત્તક લેવામાં આવી.
વીર સાવરકર પ્રાથમિક શાળા જે મારી કાર્યાલયની બાજુમાં છે એને આજે દત્તક લેવાનું આજે નક્કી
આ શાળાને દત્તક પણ લેવાનું એમણે આ ધારાસભ્યએ નક્કી કર્યું છે, દત્તક પણ લઈ રહ્યા છે.
કર્યું છે. એના શૈક્ષણિક જરૂરિયાત મુજબ એની કીટ, એની શૈક્ષણિક જરૂરિયાત મુજબ સ્કૂલ બેગની જરૂર પડે, કોઈ વિદ્યાર્થીને ડ્રેસ કપડાની જરૂર પડે, મિડ ટર્મે પણ જરૂર પડે, નોટબુકની જરૂર પડે, કદાચ પ્રવાસ કરાવવાની પણ જરૂર પડે, તો આ તમામ કામ એ મારી ઓફિસ દ્વારા કરવામાં આવશે.
તો આ ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે વાત કરી રહ્યા છે એની આ નેતાઓને શરમ પણ નથી. શાળા પ્રવેશોત્સવ ભલે કરે, એમાં કોઈ સવાલ નથી, સારી સારી પ્રોસિજર છે, એમાં કોઈ ખરાબ પણ નથી, પરંતુ ભગવાકરણ, એક ધર્મનું વિચાર ત્યાં જે લાદવામાં આવે છે એ વાત ખોટી છે. 2025-26માં 400થી વધારે અધિકારીઓ આખા ગુજરાતમાં ફરી રહ્યા છે અને આ જે ધારાસભ્યો તો એવું કહી રહ્યા છે કે બીજી શાળાઓમાં પણ અમે આપવાના છે, સીધી ચેલેન્જ આપી રહ્યા છે. બાલ વાટિકાથી લઈને ધોરણ 11 સુધીના 25 લાખ, લગભગ 25,27,000 જેટલા વિદ્યાર્થીઓ આખા ગુજરાતમાં પ્રવેશ લેશે. તો શું આ 25 લાખ બાળકોને આ ભગવાકરણ, ભગવા વિચારો એના મનમાં ઠાસી દેવાનું આ ષડયંત્ર તો નથી ને ભૂપેન્દ્ર પટેલનું? આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું તો આ ષડયંત્ર નથી ને? ગૃહપ્રધાનની તસવીર મૂકવામાં આવી છે, ગુજરાતના ગૃહપ્રધાન, દેશના ગૃહપ્રધાન અને ગુજરાતના ગૃહપ્રધાન રહી ચૂકેલા અમિત શાહની તસવીર મૂકવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના બે નેતા, રાષ્ટ્રીય નેતાઓની અને ગુજરાતના નેતાઓની તસવીર મૂકવામાં આવી છે. આ બધા સંઘમાંથી આવે છે બધા જ. અને નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન, તો એ સંઘના પ્રચારક હતા અને સંઘના પ્રચારક તરીકે જ અહીંયા વર્તી રહ્યા હોય ગુજરાતમાં એવું લાગી રહ્યું છે. સંઘની નોંધણી એ ગુજરાતમાં જ નહીં, આખા ભારતમાં ક્યાંય થઈ નથી, એક પણ જગ્યાએ નોંધણી નથી. એની નોંધણી રજિસ્ટ્રારની ઓફિસમાં હોવી જોઈએ, બિલકુલ નથી. એક સ્વૈચ્છિક સંસ્થા તરીકેની પણ નોંધણી નથી. અને થોડા વર્ષો સુધી તો, થોડા વર્ષો પહેલા અહીંયા સંઘની તમામ શાખાઓમાં ત્રિરંગો, ભારતનું જે ગૌરવ છે એ ત્રિરંગો પણ ત્યાં લહેરાવવામાં આવતો નહોતો. અને આઝાદીની લડતમાં અનેક વિવાદો થયા હતા. આઝાદીની લડતમાં આ જ સંઘે ટેકો નહોતો આપ્યો. હવે એ સંઘની વિચારધારા અહીંયા ગુજરાતમાં શાળાના એજ્યુકેશનમાં લાવવામાં આવી રહી છે. 31,000 જેટલી આવી શાળાઓ છે અને સરકારી પ્રાથમિક શાળાઓ જે કહી શકાય, ખાનગી તો અલગ વાત છે. અને 25 લાખ જેટલા વિદ્યાર્થીઓ જ્યારે પ્રવેશ લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી આ સયાજીગંજ વિધાનસભા કે જ્યાં નારાયણ સેવા કાર્યાલય ધારાસભ્ય કહી રહ્યા છે કે કેયુર રોકડિયા, તો આ કેયુર રોકડિયા જે વાત કરી રહ્યા છે પ્રવેશોત્સવ દરમિયાન, અને એણે સંકોચ પણ નથી, એ તો સ્પષ્ટપણે કહે છે કે અમે જે વિચારધારામાં માનીએ છીએ એનો અમલ કરવાના છીએ. આદિ શંકરાચાર્ય પ્રાથમિક શાળામાં તો ધારાસભ્ય વીર સાવરકરની પ્રાથમિક શાળાને દત્તક લેવાની પણ એણે જાહેરાત કરી હતી. તો આવા સંઘના સ્થાપક કેશવ બલિરામ હેડગેવારની તસવીરો અને એનો સંદેશ પણ મૂકવામાં આવ્યો છે. તો આ કરવા શું માગે છે ભારતીય જનતા પાર્ટી, એ સવાલ છે. અને ગુજરાતના દરેક લોકો આ સવાલ તો પૂછે જ છે, કારણ કે બંધારણની વિરુદ્ધની આખી વાત છે. ભારતીય જનતા પક્ષના મોદી, શાહ અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના તસવીરો પણ આપણે જોઈ, એની તસવીરો પણ મૂકવામાં આવી છે. અને ભૂતકાળમાં આ જ પ્રકારનો એક વિવાદ પણ થયો હતો. આ જ વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ એ સમયે હતા કેયુર રોકડિયા, એમણે શૈક્ષણિક કીટમાં સંઘની તસવીરો મૂકી હતી અને આખા દેશમાં એનો વિરોધ થયો હતો. રોકડિયાએ વિદ્યાર્થીઓને અપાતી આ શૈક્ષણિક કીટમાં RSSના પ્રચાર પ્રસાર કરતી તસવીરો પણ હતી. રાષ્ટ્રીય સ્તરે રોકડિયા સામે વિરોધ થયો હતો. શાળાના બાળકોના વિચારોનું ભગવાકરણ થયું હતું અને પ્રચંડ વિરોધ બાદ પણ કેયુર રોકડિયાને કોઈ જ પસ્તાવો નહોતો અને પોતાનો નિર્ણય પાછો ખેંચ્યો નહોતો. ટ્રસ્ટના મસ્ત નતા થયા. આજે એ જ શાળાઓમાં ત્યાં પુસ્તકો આપવામાં આવી રહ્યા છે. એ ઘટનાનું પુનરાવર્તન ભાજપ કરી રહ્યું છે. ભાજપના ધારાસભ્ય કેયુર રોકડિયા કરી રહ્યા છે. શાળાના વિદ્યાર્થીઓમાં આ પ્રકારનો એ જે સંઘની વિચારધારા છે, ભાજપની વિચારધારા છે, એ નાખવાનો, બીજારોપણ કરવાનો પ્રયત્ન કરે છે. અને 100 વર્ષ પૂરા થયા છે એ નિમિત્તે એવું કહી રહ્યા છે, સ્થાપનાના 100 વર્ષ થયા છે એ માટે એવું કહી રહ્યા છે. તો આ જે RSSને જે પ્રાધાન્ય આપવામાં આવે છે કેયુર રોકડિયા દ્વારા, તો એનો આખા ગુજરાતમાં વિરોધ થવાનો છે, એમાં કોઈ સવાલ નથી. કારણ કે એમણે શાળાઓ આપ દત્તક પણ લીધી હતી અને તળિયાથી નળિયા સુધી ભારતીય જનતા પાર્ટીનું એક ચક્રી શાસન અત્યારે દરેક જગ્યાએ છે, એનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે. વિરોધ પક્ષ પણ નબળો છે. હવે વિરોધ પક્ષ આનો વિરોધ કરશે કે કેમ એ પણ બહુ આશા નથી. વડોદરાના તો કોંગ્રેસે કોઈ વિરોધ નથી કર્યો, ત્યાંના આમ આદમી પાર્ટીએ વિરોધ નથી કર્યો, તો હવે વિરોધ પક્ષ પણ રહ્યો નથી. એની મજા પડી રહી છે ભારતીય જનતા પાર્ટીને પોતાની વિચારધારા, પોતાના પૂર્વજોની વિચારધારા, સંઘની વિચારધારાને અમલ કરવા માટે. તો સયાજીગંજના ધારાસભ્યની આ ક્રાંતિકારી પહેલ એ પોતાને ક્રાંતિકારી પહેલ છે અને એનો વિરોધ અત્યારે તો વડોદરામાં દેખાતો નથી અને વિરોધ થશે, આખા ગુજરાતમાં વિરોધ થશે, એમાં કોઈ સવાલ નથી. અને એટલા માટે આ આજે ગુજરાતમાં એક સળગતો મુદ્દો બનવાનો છે થોડા દિવસમાં અને ઘણો બધો વિરોધ પણ થઈ શકે છે આનો. આ જ પ્રકારના કાર્યક્રમો અમે આપતા રહીશું. આ જ પ્રકારની જે ગુજરાતની ચિંતા કરીને ગુજરાતના હિતમાં ગુજરાત કેમ આગળ વધે, કેમ મુક્ત લોકશાહીથી ગુજરાત આગળ વધે અને બંધારણના આધારે લોકો વિચારતા થાય એ કઈ રીતે વધે એ માટેના અમારા પ્રયત્નો છે અને એના ભાગરૂપે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને આવા જ પ્રકારના કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ અને કરતા રહેવાના છીએ. અને તમે પણ જો આ જ કાર્યક્રમ તમને આપને પસંદ આવ્યો હોય તો લોકો સુધી પહોંચાડો અને એમને કહો કે બંધારણ વિરુદ્ધ વડોદરાની શાળાઓ, એના ધારાસભ્યો ત્યાં પ્રચાર કરી રહ્યા છે. જે સંસ્થાનું કોઈ અસ્તિત્વ નથી એ સંસ્થાનો ત્યાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે, એના નેતાઓનો પ્રચાર કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓના તસવીરો છાપવામાં આવી રહી છે. તો તમે THE ગુજરાત REPORT ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ કાર્યક્રમો સતત મેળવતા રહો. બસ આજે આટલું, અને તમે રોજ 4 વાગે આ કાર્યક્રમ તમે જોઈ શકશો અને એ માટે આ અમારો પ્રયત્ન છે. નમસ્તે.